મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ હતો ઓનલી મજામાં તો છે બધાને. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. તો ફાઇનલ મિત્રો, આપણે સવારમાં સવારમાં આવી ગયા છે વાડીએ. તો મિત્રો, હજી લાઇટ આવી નથી હજી તો. હજી લાઇટ આવે તો બરે ઝટકા મારે હજી તો. ને મિત્રો, આપણે વાર વાર કપામાં પાણી એટલે લાઇટને આપણે બેઠા છીએ, લાઇટ હજી આવી નથી હજી તો. લાઇટ આવે એટલે આપણે આપણે કપા પાઈ દઈએ. તો મિત્રો, આપણે કપા આવી ગયો ન પાવાનો, કપા બહુ પછી પાવાનો છે. તો એને આપણે અત્યારે છે ને વૈસલો ડાટો બંધ કરવા જઈશું. આપણે છે ને આમાં કપાનો ડાટો ખોલી નાખ્યો તો મેં પછી ડાયરેક્ટ મોટર ચાલુ કરવાનું, એટલે પપ્પાનો ફોન આવ્યો હતો કે આપણે માંડવી પાઈ દે પહેલાં ને પછી બહુ પછી એને કપા પાઈ દેવું. તો અત્યારે હું ડાટો બંધ કરવા જાઉં છું. ત્યાં સુધી લગભગ લાઇટ આવી જાય તો આવી જાય. કન્ટિન્યુ બ્લોકની અંદર રહેજો, મજા આવશે બ્લોકની અંદર તમને જ. ને જો મિત્રો, આપણે કપાયા હારા ઉગી ગયા હવે તો. કપાને તો બહુ પછી પાઈ દે એટલે કંઈ વાંધો નહીં આવે. તો આપણે પહેલાં હે ફટાફટ ડાટો ફિટ કરી લઈ. ફાઇનલ મિત્રો, આપણે ડાટો ફિટ કરી લીધું ને આપણે પાવડર માંડવીમાં પાવાની હતી તો હું પાવડો લઈને આવતો રહ્યો અહીંયા, કપા ખાવા હતું એટલે. તો પાછો પાવડો છે ને લઈ જાવ તો છે. તો આપણે પાછા આપણે વાડીએ હેલા જાય. હજી લાઇટ આવી હોય તો મોટર ચાલુ કરવાની છે. તો ફાઇનલી મિત્રો, આપણે માંડવી પાણી ચાલુ થઈ ગયું છે. જુઓ તમે, થઈ ગયા ગયા પાણી એ અડધે પોગાનો હજી તો અડધી કલાકે ક્યારે ભરાય છે મિત્રો. કપાસિયામાં બહુ પછી પાણી વારશું આપણે તો, નકર કાલ વારશું, એમ કંઈ નક્કી ન હોય ક્યારે વારવાનું થાય નહીં. તો પેલા કેમ કપાસિયામાં વારવાનું હતું ને હવે એને માંડવીમાં આવી ગયું, એ રીતે હોય આ બધું. આ તો આમાં કે બહુ બસ નક્કી ન હોય કેમાં વારવાનું હોય ને પાણી. તો કન્ટિન્યુ બ્લોકની અંદર રહેજો મિત્રો. તો મિત્રો, હવે આપણે વારવાનું કપાસમાં પાણી, તો આપણે એને ફટાફટ ડાટો ખોલી નાખીને આપણે કપાસ પાઈ દઈએ. હવે માંડવી બે ક્યારે પાઈ દીધા છે, પાણી પછી ઊંડું વહીએ પછી પાણી બહુ બહાર આવે નહીં, એટલે છે ને આપણે કપાસમાં કંઈક ધોરિયા કરેલા છે ને એટલે ખાયો કા જાય. તો આપણે છે ને ડાટો ખોલી નાખી પહેલાં. તો હે ને આપણે કપાસ પાઈ દઈ, ડાટો ખોલી નાખી એટલે પાણી પછી હે ને ઊંડું પાણી વહી જાય ને પછી છે ને બહાર બહુ ન આવે મિત્રો, એટલે હે ને માંડવીમાં વાર લાગે. મિત્રો, મારે ઘરનું જોવા જવું જોઈએ, લાઇટ વહી ગઈ કે મોટર બંધ કરી.
હું હે મિત્રો જોતા આવું પહેલાં, પાણી ધીમે ધીમે આવે ને એટલે તો હું પહેલાં હે ને જોતા વાલો. કપાય છે એમાં મિત્રો બહુ વાર ન લાગે એટલી બધી. કપાય છે એમાં ધોરિયા કલર હે ને એટલે ગાયો ગા પાણી જાય એમાં. એક ધોરિયામાં બે પાણી જાય, બે ધોરિયામાં પાણી જાય, એટલે એમાં બહુ વાર ન લાગે એટલે ગાયો ગા પાણી જાય એમાં. તો આપણું ટ્રેક્ટરમાં હાલે ઓલા પડામાં. જો રહ્યું ટ્રેક્ટર આપણું. એમાં એ મિત્રો કપાયા સોંપવાના છે, તો આપણે પેલા ફટાફટ જોઈ લઈએ, મોટર બંધ નથી થઈને તો કન્ટિન્યુ બ્લોકની અંદર રહેજો. મિત્રો દાળની મોટર ચાલુ છે, પણ હવે આવડી મોટર બંધ તો ભલે એ ચાલુ કરવી જોઈએ. મિત્રો આપણી મોટર બંધ હતી તો આપણે એને મોટર ચાલુ કરી નાખી. તો ફાઇનલ મિત્રો મોટર ચાલુ થઈ ગઈ છે, હવે પાણીમાં નીકળી ગયું છે. જો મિત્રો, તો એને આપણે કપા પાઈ દે પહેલાં. તો હાલો કપા આપણે પાઈ દઈએ. હવે પાણી અહીંયા પી લઉં હવે. હા મિત્રો, આજે આ બધું કરી નાખે એટલે એને પાણી એને ઓછું થાય. નોમી આ નળે માંસ એક ભૂંગળી છે ને એમાં પાણી વધારે નીકળતું હતું. પછી અમે આ ઉપાય કરો, પછી આ હે ને આપણે અડધા અડધા પાવાના રે. આ રીતે એમ કરી નાખો ને એટલે ના આપણે બહુ પાવા ન રે, અડધા અડધા પાવાની રે. નોમી પાણી ઓલું નાખી દેવું, ખાલી ખોટું વેસ્ટ થાય ખાલી ખોટું. જો આપણે આવી રીતે ભરાઈ જાય ને એટલે આપણે એને અડધા અડધા બાકી રહે. મિત્રો જો પાણી હાલતું થઈ ગયું કપામાં. હવે આપણે એક સાઈડ વધારે આવે ને એક સાઈડ ઓછું આવે છે. એક ત્રણ પાટલામાં આવે છે મિત્રો. જો બે ધોરિયા ત્રણ ત્રણ ધોરિયામાં આવે છે ને બે પાટલાની અંદર આવે છે. હવે એટલો ધોરિયો જો આગળ થઈ જાય હમણાં. તો મિત્રો એને આપણે એને પહેલાં હરખું કરી નાખી. હાલો તો ઝડપ રાખું હું થોડીક, ને વિડીયોને થોડોક સ્ટોપ કરી દઉં. તો ફાઇનલી મિત્રો આપણે એને કપામાં પાણી વાળી લીધું છે, પાછો ક્યારે ભરાઈ ગયા છે, એ ખરખું પાણી જાય છે. તો આપણે કપા પાઈ દે, પછી કાલે એવું લાગે તો માંડવી પછી જાય ને એટલે કંઈ ઉપાધિ ન હોય. માંડવી તો કોટા તો ફૂટી ગયા હવે નીચે, તો નીચે હજી ભીનું હોય એટલે કંઈ વાંધો ન આવે. કપાય છે મિત્રો. હવે કાલે એવું લાગે તો કાલે વધારે દેખાશે, કાલે પાણી ગયું ને એટલે આપણે આમાં રાપ મારી દીધી છે. કાલે તમે બ્લોગ જોયો તો હશે, ન જોયો તો જોતા આવજો.
મિત્રો, ઘણું બધું આપણે એને કપામાં પાણી વારી નાખ્યું. આ બધામાં આપણે એને કપામાં પાણી વાર્યું છે. હવે આટલો ખૂણો રહી ગયો છે ને ને ઓલું ભૂંગરા છે ને ત્યાંથી ઓલી બાજુ રહી ગયું છે, તો ઘણું બધું પી ગયું છે આજ તો. તો હવે આપણે મોટર મિત્રો બંધ કરી દીધી ને હવે મિત્રો વાગી ગયો છે અત્યારે બપોરનો એક. તો આપણે પહેલાં એને જમી લઈ. તો કન્ટિન્યુ બ્લોકની અંદર રહેજો. જો આપણે માંડવી એ અડધો કેરો બાકી રહી ગયો, આપણો ચોથો કેરો ઘણું બધું પી ગયું છે. હવે હવે એટલો ખૂણો બાકી રહી ગયો ને હવે આના પછીનો જે આપણે ભૂંગળું છે ને પછીનો ઓલો પી હવે એટલું બાકી છે. હવે બધું પી ગયું છે ને હવે માંડવી થોડીક પાઈ દેવું કાલ. હવે કાલ હવે આમાં કલાક જેવું થાય મિત્રો. હવે આ કલાકમાં કેવડું પી ગયું એમ જુઓ તમે. તડકાનો ઉગારા પગે જાય છે મિત્રો. ચંપલા અહીંયા પડ્યા હતા, કાંટા લાગે. અહીંથી પાવાનું ચાલુ કર્યું તો આ બધું બાકી છે. આ એક ખૂણો બાકી ને ઓલે કોલી બાજુનો ખૂણો બાકી છે. આ બધું પી ગયું વચમાં. તો મિત્રો, અમે ગાડી લઈને નીકળી ગયા ચિત્રાવા જવા માટે. તો ગાડી લઈને અમે જઈશું ચિત્રાવા. કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. અહીંયા જતો આજ તો તને તું ગયા, આજ તો જો. ક્યાં દુકાને કા જોવી હાલ ને આજ તો. હાલ આવશું આવશું. તો મિત્રો, માન સામાન લઈને અમે પછી ઘરે નીકળી ગયા. તો હવે જો ગામમાં પગવા આવ્યા અમે. તો હવે કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો હવે.
ચાલે જ છે.
The next day.
Finally મિત્રો, આપણે બીજો દિવસ ઉગી ગયો છે ને આપણે જો અત્યારે પાછી મોટર ચાલુ કરી દીધી છે માંડવીમાં, તો પાણી આવે છે. આપણે કાલ કપાઈ અડધો પાઈ દીધો હતો, પછી એવું લાગે તો અગિયાર દસ વાગે છે ને કપાન પાઈ દેવો છે. ને આ બે ક્યારા ભરીને માંડવીના પછી કપાન પાઈ દેવો છે. તો પાણી હજી હૈલું જ આવે છે. એટલે આપણે સેટો ઊભા રહે એટલે છે ને ખબર પડે અહીંયા કંઈ એક બાજુ હાલતું નથી ને એમ. ને આપણું ટ્રેક્ટરમાં હાલે છે, આપમાં હાકે છે. અહીંયા દાંતા મારે છે. તો મિત્રો, આપણે કપાઈ છે સારા દેખાય છે, કપાઈ છે એમાં કંઈ વાંધો નથી આવતો, હવે સારા દેખાય છે હવે. તો મિત્રો, આપણે માંડવી ચેક કરી જોઈ, કોટા ફૂટે કે ન ફૂટતા કોરામાં. આપણે મિત્રો કોટે ફૂટવા માંડ્યા, જુઓ તમે. એટલે માંડવી હજી નીચે છે ને ભીનું છે ને એટલે કંઈ વાંધો નહીં આવે. એટલે કોટા ફૂટવા માંડ્યા છે હવે. હું ઓલા સેટે જતો હતો, પાવડો લેવાનું ભૂલી જાય. પાવડો આપણે અહીંયા પડ્યો હતો. આપણે બહુ પછી કપાસમાં પાણી વાળતા હતા એટલે પાવડો લઈને આપણે ઓલા સેટે જઈ. તો મિત્રો, આપણે પાવડા થોડુંક ઓપરેશન કરી નાખ્યું છે થોડુંક. આપણે થોડુંક પાવડો નીકળી જતો એટલે આપણે બે મિનિટમાં ઓપરેશન કરી નાખ્યું, હવે રેડી થઈ ગયો પાવડો. હવે આપણે જઈશું ઓલા સેટે. હવે ખપારી લેવી જોઈએ ને તો તો ખપારી મિત્રો લઈ લઈએ આપણે ભેગી. પાણી એક બાજુ બહુ ઓલું કરે છે, એક બાજુ આવે ને એક બાજુ ઓછું આવે છે, એટલે બાંધવા પડે આડા. પેલું પાણમાં તો વાંધો આવશે, બીજું પાણમાં તો પછી મિત્રો ગાયો ગા જાય પાણી એ ખરખું થઈ જાય ને એટલે. અત્યારે એક એક બે બાજુ આવે ને એક બાજુ ના આવતું. અત્યારે ભીનું હોય ને એટલે એને કાયો ગા આવે પાણી.
તો મિત્રો, આપણે અહીંયા બ્લોગને પૂરો કરી દે. તમને કેવો વિડીયો લાગે તો કમેન્ટમાં જરૂર બતાવજો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે.